આ સંસારમાં માણસને સત્યનો આશ્રય, સત્યનું સૌથી મોટું ફાયદો એ છે કે તમે જે વાત સત્ય હશે એ કરી હશે ને તો તમારે યાદ નહીં રાખવી પડે. સત્યને કોઈ દી યાદ જ ન રાખવું પડે. અસત્ય બોલ્યા હોય તો તમારે યાદ કરવું પડે કે ભાઈ મેં આને શું જવાબ આપ્યો અત્યારે. સત્યનો આશ્રય લેવાનો આગ્રહ રાખજો વાલા વૈષ્ણવો. સત્ય કો ખોજના નહીં હૈ, સત્ય મેં ખો જાના હૈ. સત્યમાં ભળી જવાનું છે. સત્યનો આશ્રય લઈએ. તો નારદજીએ પહેલું વહેલું દુઃખ વ્યક્ત કર્યું કે મને સંસારમાં સત્ય ન દેખાયું. સત્યમ નાસ્તિ તપઃ, મને તપનો અભાવ દેખાયો. ઘણા લોકો કહે છે કે સંતોમાંથી લોકોની આસ્થા ઉતરી ગઈ છે. પૂછીએ કેમ આવું થયું, તો શું કહે લોકો, સંતો પાખંડી થઈ ગયા એટલે. પણ મારે આજે વ્યાસપીઠથી પ્રાર્થના કરીને કહેવું છે કે સંતો પાખંડી થયા એટલે સંતો ઉપરથી આસ્થા નથી ઉતરી ગઈ, પાખંડી લોકો સંતના ઢોંગ કરવા લાગ્યા છે એટલા માટે આસ્થા ઉતરી ગઈ છે આપણને. પાખંડીઓ સંત થવા લાગ્યા છે. સંત ક્યારેય પાખંડ કરે જ નહીં. સનત કુમારોએ કહ્યું, નારદ શું થયું તમને? જે મૂળ વાત છે કઈ બતાવો ને. તો કહે છે કે દુનિયામાં કઈ શાંતિ જોવા ન મળી. ઘરે ઘરમાં પતિ પત્નીઓના ઝઘડા બહુ જોયા. મા બાપ લોભને વશ થઈ અને દીકરીઓને વેચે છે. કન્યા વિક્રયિણો લોભાત દંપતી નામ જ કલ્કના. પતિ પત્ની ભેગા મળીને દીકરીને વેચી નાખે છે. વેચવાનો અર્થ વાલા વૈષ્ણવો એમ આમ આમ એની હરાજી નહીં, પણ વેચવાનો અર્થ કે દીકરીનો દહેજ લેવામાં આવે એ દીકરીને વેચ્યા બરાબર જ.
ફરીવાર સનતકુમારોએ કહ્યું કે નારદ, શું થયું છે? પછી નારદે કહ્યું કે સાંભળો, આ સંસારમાં હું ચાલતા ચાલતા બરાબર જે જગ્યાએ શાંતિ મળે એવું વૃંદાવન ધામ, નારદજી પોતે કહે છે, હરિદ્વારમાં ગયો, કુરુક્ષેત્રમાં ગયો, ત્રિવેણીના ઘાટ ઉપર ગયો, પ્રયાગમાં ગયો, રામેશ્વરમ ગયો, છતાં પણ મને શાંતિ ન મળી. શાંતિ મળે એવું સ્થાન એટલે વૃંદાવન. હું વ્રજમાં ગયો, હું વૃંદાવનમાં ગયો, અને વૃંદાવનમાં જ્યારે ગયો તો મેં યમુનાના ઘાટ ઉપર એક કૌતૂહલ જોયું, એક આશ્ચર્ય જોયું. શું આશ્ચર્ય જોયું નારદ? તો કહે છે કે હું જતો હતો તો યમુનાના ઘાટ ઉપર એક યુવાન સ્ત્રી બે વૃદ્ધ પુરુષોના મસ્તક પોતાના ખોળામાં રાખીને બેઠી હતી અને સેંકડો સ્ત્રીઓ એને ચમર ઢોળે છે, એની સેવામાં છે. પણ આશ્ચર્ય એ હતું કે આટલી બધી સ્ત્રીઓ એની સેવા કરતી હોવા છતાં પણ આ યુવાન સ્ત્રી ચોધાર અશ્રુની ધારા સાથે રડે છે. તો લોકો કુતૂહલ એને જોવા જતા હતા, તો મને આશ્ચર્ય થયું, તો હું પણ જોવા ગયો, નજીક ગયો. જ્યાં નજીક ગયો ત્યાં એ જ સમયે એ યુવાન સ્ત્રી મને જોઈ બે હાથ જોડી અને પોતાના સ્થાન પર ઊભી થઈ જાય છે. ભક્તિ પોતે ઊભા થઈ ગયા છે. કેમ? સાધુના વેશમાં કોઈ માણસને જોયા, સંતને જોયા તો પોતાના સ્થાનેથી ઊભા થઈ અને આદર સત્કાર આપ્યો છે. આ કથા આપણને હંમેશના માટે ઉપદેશ કરે છે કે જ્યારે આપણે જ્યાં બેઠા હોઈએ ત્યાં કોઈ મહાપુરુષોનું આગમન થાય તો આપણે આપણી જગ્યાએ ઊભા થઈ અને એનો સત્કાર કરવો જોઈએ. કોઈ સંતો પધારે તો આપણે આપણી જગ્યાએ ઊભું થઈ જવું જોઈએ. બે હાથ જોડ. આ રહસ્યોથી ભરેલો ગ્રંથ, આપણે તો ભાગ્યશાળી છીએ કે આપણે તો આ સીધું જ માખણ હાથમાં આવ્યું છે. આમાં આપણે કાંઈ પુરુષાર્થ કરવો પડ્યો એવું છે નહીં. એ તો નારદજીએ લઈને ભગવાન વ્યાસને આપ્યું ને વ્યાસે એટલા બધા વખત એણે એણે એના પર ચિંતન કર્યું ને એના ઉપર એણે પછી એના વિસ્તાર કર્યો અને અઢાર હજાર શ્લોકો થયા અને પછી એને શુકદેવજી દ્વારા આપણા સુધી પહોંચાડાયું. આપણે આમાં કશું જ નથી કરવાનું, આપણને તો તૈયાર મળ્યું છે.
કોઈ પણ માળા બનાવીએ તો એ માળાની અંદર સૌથી વધારે કષ્ટ કોને? એ મોતીને. આપણે તો દોરાની જેમ ખાલી એમાંથી પસાર થઈ જવાનું છે, એટલે સરસ મજાની માળા તૈયાર થઈ જાય. મણો વજ્ર સમુત્કીર્ણે, કેવળ ને કેવળ આપણે જેમ તમે જુઓ, એક પથ્થર એની અંદર છિદ્ર પાડવા માટે તીક્ષ્ણ હથિયારથી એને યાતના થાય, જે કાંઈ પરિશ્રમ થાય છે એના ઉપર થાય છે, પછી અંદરથી ધાગો તો સરળતાથી પસાર થઈ જાય છે. એમ ભગવાન વ્યાસે આ સરસ મજાનું કાર્ય ગોઠવી આપ્યું છે. આપણે બસ આમાંથી પસાર થવાનું છે. આપણે એમાંથી પસાર થઈએ. સૂતજીએ કહ્યું કે તમે ભાગવતની કથા સાંભળો કે જે નારદે કથા સાંભળી છે. ભગવાન, અમે બીજે ક્યાં સાંભળવા જઈએ? આપ જ અમને કથા સંભળાવો. અને આ ભાગવત તો ભાગ્યમાં હોય તો મળે. આવી કથા તો કેવળ ને કેવળ નસીબમાં હોય તો મળે, બાકી ઘરે કથા કરો તો એ કથા મળે નહીં કઈ. મેં ઘણી વાર તમને બધાને સંભળાવ્યું છે કે એક શેઠે નક્કી કર્યું ઘરે કથા કરવી છે. લાખો રૂપિયાના ખર્ચે કથાનું આયોજન કર્યું.
અગણિત સંપત્તિ વાપરે છે. પણ ઘટના શું ઘટી કે પેલા દિવસે આખું ગામ આમ તૈયાર થઈને એને બળદગાડા બધું શણગાર્યું, ટ્રેક્ટર શણગાર્યા, વાજતે ગાજતે પોથીયાત્રા નીકળી. અને રામજી મંદિરથી પોથીયાત્રા નીકળી અને બરાબર મંડપ સુધી જતી હતી. એમાં રસ્તામાં એક જુવાનિયાએ આવીને એ શેઠ જે કથા કરવાવાળા યજમાન હતા એના કાન પાસે બંદૂક ફોડીને ધાક પડી ગઈ. કાનમાં ધાક પડી ગઈ. હવે એની દવાનું આવે. ભટ્ટ બાપાએ સરસ મજાનું મંગલાચરણ કર્યું, બધા તાળીઓ પાડે. ભટ્ટ બાપા કંઈક એવી હળવી વાત કરે તો બધા હસે. શેઠ ખાલી આમ જ બેઠા હતા, કારણ કે એને ખાલી તમરા જ બોલતા હતા, એને સંભળાતું જ નહોતું કાંઈ. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમ કરતા કરતા સાત દિવસ પૂરા થયા. શેઠે ખર્ચો કર્યો, કથા પૂરી થઈ ગઈ તો ધાક ન ઉઘડી. અને છેલ્લે દિવસે વળી પાછી પોથી યાત્રા જતી હતી રામજી મંદિરે, છોકરાએ ફટાકડો ફોડ્યો ને ધાક ખુલી ગઈ. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. તમે આ ઘટનાને બહુ સામાન્ય ન સમજશો કે પટેલ પરિવારે કથા કરી અને આપણે તો ગામમાં હતી તો રિક્ષામાં બેહીને વયા ગયા અને કથા સાંભળીને વયા આવ્યા. આ સામાન્ય ઘટના નથી. તમે લગ્નમાં જાઓ, લાખો રૂપિયાના કપડાં પહેરીને જાઓ, એ બધી સામાન્ય ઘટના છે. પણ અહીંયા જૂનામાં જૂના કપડાં પહેરીને આવો ને તો એ અસામાન્ય ઘટના છે કે તમે કથામાં બેઠા છો. ત્યારે આપણને આજ ભગવાને આવી કથાના અધિકારી બનાવ્યા. બાકી આ કથા આપણને મળે જે દેવતાઓ નથી મળી. ઘણા ઘણાના બટેકાના શાકને બે ભાગ કરવા હતું ટીપુ સુલતાનનો ભાલો લઈ આવવો પડે. અને કાંઈ બટેકાને પછી ખાંડની દસ્તમ નાખીને ખાંડવું પડે તો એ મેળ આવે.
આ ભાગવત રસ છે અને એટલા માટે ભગવાન શુકદેવ કહે પીબત ભાગવતમ રસમાલયમ. આ રસ છે, પણ આ રસ દેવતાઓને દુર્લભ છે. જેમ ઇન્દ્રને છાશ દુર્લભ છે ને, એમ આ આ ભાગવતની કથાનો રસ સ્વર્ગે સત્યે ચ કૈલાસે, સ્વર્ગલોકમાં, સત્યલોકમાં, કૈલાસમાં, વૈકુંઠમાં આ કથા નથી. કથા તો કેવલ આ મનુષ્ય લોકને પરમાત્માએ દાનમાં આપ્યું છે. ઇન્દ્રાદિક દેવતાઓની આપણી ઈર્ષા થાય છે કે અમારા કરતા આ માણસો કેટલા ભાગ્યશાળી કે જેને પ્રભુની કથા મળી છે, હરિની કથા મળે. તો દેવતાઓને પણ જે દુર્લભ છે એવો આ ગ્રંથ આપણને સુલભ બન્યો છે આજે. પણ આ તો ક્યાં કાચ અને ક્યાં મણી, આની કોઈ તુલના થઈ શકે એમ નથી. ભગવાન સુખદેવજી મહારાજે પરીક્ષિતને જ કથામૃત આપ્યું, કારણ આ સંસારનો નિયમ છે, અમૃતને પીવે એ અમર બને અને કથામૃત પીવે એ અભય બને છે. પણ પછીનું વાક્ય બહુ સરસ કીધું ગુરુજી, વિધિ શ્રવે, વિધિવત જો નારદે કથા, નકર નારદે કથા અગાઉ સાંભળી જ હતી, પણ વિધિવત જો કથા કોઈની પાસે સાંભળી હોય તો એને સનત કુમારો પાસે સાંભળી છે. આ આ વાત એટલા માટે અહીંયા ભગવાન વ્યાસે કરી કે કથા સાંભળવી ખાલી એ એ પર્યાપ્ત નથી, કથાને વિધિવત સાંભળવી તો બરાબર ફળ મળે. દવા પીવી એ એ એમ મતલબ નથી, દવાને સમયસર પીવી જોઈએ, એની કાળજી રાખીને પીવી જોઈએ, તો તમને એ એ દવા તમને ફળ આપે. જેમાં પેલાની દવા જેમાં પછી અડધી કલાકે પીવો તો એમ મેળ ન આવે.
એને તમારે પહેલા જ પીવી પડે. તો વિધિવત પ્રમાણે કથા સાંભળવી જોઈએ. આગળ બતાવીશ તમને કે કેટલી પ્રકારની વિધિ બતાવી છે. વક્તા માટે પણ વિધિ બતાવ્યો છે, વક્તા પણ આવા હોવા જોઈએ, અને શ્રોતા માટે પણ બતાવ્યું કે શ્રોતા આવા હોવા જોઈએ, અને આયોજક માટે ખાસ કીધું આયોજક કેવા હોવા જોઈએ. આપણે ફરવા ગયા હોય ને જમવાની વ્યવસ્થા ન થાય તો મજા ન આવે, તો શાંતિ ન મળે. અરે જમવાની વ્યવસ્થા હોય પણ એક ડીશ થોડીક મોડી આવે તોય મજા ન આવે, લાઈનમાં ઊભું રહેવું પડે તોય મજા ન આવે. અરે ઘણા ઘણાને તો જમવાનું મળી જાય, ટેબલ મળી જાય, બધું જ મળી ગયા પછી પણ જો એને પંખો ખાલી થોડોક દૂર હોય ને તોય મજા ન આવે. અને જેને આ દુનિયામાં અભાવ જ ગોતવો છે ને એને આ સંસારમાં કોઈ સુખી જ ન કરી શકે. જેની પાસે જે છે એમાં સુખ નથી માનવું તો આ સંસારમાં કોઈ એવું સાધન નથી કે એ માણસને કોઈ સુખી કરી શકે. કારણ કે માણસ અભાવથી જ દુખી થતો રહે, જે છે એનાથી સુખ મળતું જ નથી. અને મળે પછી એને ટાઢક થાય. એક જણો એક ભાઈની ઘરે જમવા ગયો, તે બેન જમવા બેઠા, હારે આમ બધું પીરસતા હતા એ બેન એને, અને બધી જ વસ્તુ આમ બાઉલ ભર્યા હતા આગળ. બેને બધું પીરસ્યું ને કીધું કે ભાઈ જમો તમે. હવે ભાઈને એક કોળિયો લીધો ત્યાં નજર પડી કે બેનની પાછળ પાપડ પડ્યા એ કોઈ દેતું નથી. પાપડની થાળી બેનની, એને ખબર નહોતી કાંઈ પાછળ પડ્યા છે. પણ ઘણા બધાની બુદ્ધિ તમે જો કેવી હાલે. હવે આને થયું કે પાપડ વગર મજા નહીં આવે. થાળીમાં એટલા બધા પ્રકારના વ્યંજનો હતા, છતાં એનું મન ક્યાં હતું? પાપડમાં. હવે પાપડ મળે તો શાંતિ મળે. એટલે એણે શું કર્યું ખબર છે? બીજો કોળિયો મોઢામાં નાખીને કે બેન હું તમને શું વાત કરું, આજે હું રસ્તામાં ચાલીને આવતો હતો અને એમાં બરાબર રસ્તામાં હું આવતો હતો ને એમાં રસ્તામાં આમ સાપ ઉતરો.
એટલે આપણે સ્વાભાવિક પૂછીએ કે કેવડો સાપ હતો? તો આણે શું કીધું? ઓલા બેને પૂછ્યું કેવડો સાપ હતો? આણે કીધું મારાથી લઈને સામે પાપડની થાળી સુધી હતો. એ કે ઓહ લે, આ તો તમને દેતા ભૂલી ગયા, લ્યો ખા. માણસ દુખી થયા કરે છે. અભાવમાં માણસ સતત દુખી રહે છે. આ સંસારમાં ત્રણ વસ્તુઓ તમને દુખી કરે છે. એક અભાવ દુખી કરે છે, એક કોઈ બીજા માણસ પાસે રહેલી વસ્તુનો પ્રભાવ દુખી કરે છે, અને એક તમારો સ્વભાવ દુખી કરે છે. અભાવ અને પ્રભાવમાં દુઃખ થયા હોય એને સુખ મેળવવાની હજી કઈ ચાવી મળે, પણ જે પોતાના સ્વભાવથી દુખી થાય એને દુનિયામાં કોઈ સુખી ન કરી શકે. કાગડાની એક વાત મને યાદ આવી, તમને કહું. કાગડો બેઠો બેઠો વિચારે. એણે એકવાર સરોવરમાં હંસને જોયું, એટલે હંસને આટલું રૂપાળું જોઈને કહ્યું કે મારા કરતા તો સુખી હંસ છે, ઓ કેટલું રૂપાળું છે, કેટલું સફેદ છે. એટલે કાગડો હંસ પાસે ગયો. હંસને જઈને કીધું કે ભાઈ, આ દુનિયામાં તો સુખી તમે છો, કેટલા રૂપાળા છો તમે, તમારો સફેદ કલર કેટલો સરસ છે. હંસે શું કીધું ખબર છે? હું સુખી હતો, પણ જ્યાં સુધી મેં બે કલરના પોપટને ન જોયો ત્યાં સુધી. મેં બે રંગવાળા પોપટને જોયો પછી મને એમ થયું કે આ સંસારમાં સુખીમાં સુખી તો પોપટ છે કે એને બે રંગ મળ્યા છે. તો પોપટ અને હંસ બે, હંસ અને કાગડો બે પોપટ પાસે ગયા. પોપટને જઈને કીધું કે ભાઈ, આ દુનિયામાં સૌથી જો સુખી કોઈ હોય તો તમે છો, ભાગ્યશાળી હોવ તો તમે છો. કેમ? તો કહે છે કે ભગવાને તમને બે રંગ આપ્યા. પોપટે કીધું સાચી વાત છે, હું સુખી હતો ક્યાં સુધી? મેં મોરલાને ન જોયો ત્યાં સુધી. મેં મોરલાને જોયો તો હું દુખી થયો. કેમ? તો કે છે એને કેટલા બધા રંગ ભગવાને આપ્યા. તો કાગડાએ આ વાત સમજી અને ઉડીને ગયો સીધો મોર પાસે. પૂછ્યું કોઈને મોર ક્યાં છે? તો કે છે એ પ્રાણી સંગ્રહાલયમાં છે, બધા જેને જોવા જાય છે. મોરલો પણ ત્યાં ગયો, કાગડો પણ ત્યાં ગયો મોર પાસે, અને મોર પાસે જેને એની પ્રશંસા કરે છે કે ભાઈ, તમે કેટલા આ સંસારમાં સુખીમાં સુખી છો કે બધા લોકો તમને જોવા આવે છે, ભગવાને તમને આટલા કલર આપ્યા છે. મોરલાએ શું કીધું ખબર છે? હું સુખી હતો, મને આટલા બધા રંગ મળ્યા હતા, ભગવાને આટલું બધું રૂપ આપ્યું હતું, લોકો મને જોવા આવતા હતા, પણ હું સુખી ત્યાં સુધી હતો કે જ્યાં સુધી આ પ્રાણી સંગ્રહાલયના આ પિંજરામાં મને પૂરવામાં નહોતો આવ્યો. સુખી તો કાગડો છે કે જેને કોઈ દી કોઈ પિંજરે પૂરતું જ નથી. આ દુનિયામાં માણસને કોઈ ના કોઈ વસ્તુનો અભાવ દુખી કર્યા જ કરે છે.
આપણી પાસે જે ચીજ વસ્તુઓ છે એ સુખ ઓછી આપે છે, નથી એનો પુરુષાર્થ અને નથી એની પાસે દોડધામ આપણને દુઃખ વધારે આપે છે. તો આપણે ક્યાંય ફરવા ગયા હોય તો આપણી દ્રષ્ટિ એમાં જાય કે મોટી મોટી બિલ્ડિંગો હતી, આ આ સુવિધાઓ નહોતી, આ અસુવિધાઓ ત્યાં હતી બધી, એને લઈને દુઃખી થઈએ. પણ નારદજી આટલા બધા તીર્થોમાં ભ્રમણ કરીને આવ્યા ને પૂછ્યું કે તમે દુઃખી કેમ થયા? આપણે હરિદ્વાર ગયા હોઈએ કોઈની કથામાં, અને એ કથામાં ગયા હોય ને એક રૂમમાં ચાર જણાને રાખ્યા હોય. હવે ઓલા લખીને કીધું હોય, તમને જ્યારે પેમ્પલેટ આપ્યું હોય તે લખવું જોઈએ એમાં કે એક રૂમમાં ત્રણ કે ચાર જણા હશે. હવે ચારના પાંચ થાય ને તો દુઃખી થવું જોઈએ, પણ ચાર હોય તો આપણે સુખી જ રહેવું જોઈએ કે ભાઈ એને પેલા કહી દીધું હતું આપણને. પણ તોય ત્યાં જઈને દુઃખી થાય કે અમે રૂમમાં ચાર જણા છે. અમુક અમુક તો યા ચાર જણા હોય એની જે વ્યથા આળોકતા હોય ને બહાર ઓટલે બેઠા બેઠા એ સાંભળવા જેવું. પણ અમારે ઠાકોરજીની દયા છે, જ્યારે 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 પણ તીર્થની યાત્રા લઈને જઈએ અને કદાચ લોબીમાં હુવાડ દઈને તો ન્યાય હોઈ જાય, પણ સવારે ફ્રેશ થઈને પાછા કથામાં બેઠા હોય. આવા શ્રોતાઓ ભગવાનની દયાથી તીર્થમાં આવે છે. બેહવાનું છે એને ટેકો કઈ હુતા હતા? બોલો, મળે એનું સુખ માની લ્યો, જે નથી મળ્યું એ ગોતવા જાવ તો મળેલું વયું જાય. સત્યની તાકાત કેટલી? મહાભારતના યુદ્ધમાં ધર્મરાજ યુધિષ્ઠિરનો રથ આ ધરતીથી એક વેત અધર ચાલતો હતો. સત્ય પડ્યું હતું ધર્મમાં, એક વેત અધર એનો રથ ચાલતો હતો. પણ જ્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે ધર્મરાજ બોલી દ્યો, અશ્વત્થામા નરોવા કુંજોવા, બોલી દો તમે, અશ્વત્થામા મરાયો એ હાથી કે પછી એનો દીકરો એ ખબર નથી, પણ તમે બોલી દો આટલું. અને આટલું જ અસત્ય, આમ જોવા જાવ તો અસત્ય હતું નહીં, પણ એ અસત્યના ભાવમાં એની પાસે બોલાવડાવવામાં આવ્યું તો મહાભારતની સાક્ષી પૂરે છે કે જેનો રથ સત્યના કારણે એક વેત અધર ચાલતો હતો એ ઈ જ ક્ષણે ધરતી પર આવી ગયો.